નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. નવસારીમાં સ્વર્ગીય નીતિનભાઈ પરીખની સ્મૃતિમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો હતો. નવસારી શહેરના દુધિયા તળાવ સ્થિત રોટરી ઇન્સ્ટિટ્યૂટ માલીબા નેત્ર સંકુલ ખાતે રવિવાર એટલે કે આજ રોજ તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ ભવ્ય નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગીય નીતિનભાઈ પરીખની સ્મૃતિમાં યોજાયેલા આ દ્વિતીય નેત્ર શિબિરમાં મોટી સંખ્યામાં નવસારી અને આસપાસના ગામડા વિસ્તારના દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી. આ માનવતાવાદી કાર્યક્રમ જશુબહેન અર્જુનલાલ પરીખ અને કુમુદબેન વેણીલાલ પરીખ ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી અને શ્રી સમસ્ત દમણિયા સોની સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ તેમજ ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સક્રિય સહયોગથી યોજવામાં આવ્યો હતો. શ્રીમતી લીલાવતીબેન સોમનલાલ શાહ બિલીમોરા આંખની હોસ્પિટલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દર્દીઓની આંખની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી, જેમાં દર્દીઓને વિનામૂલ્યે તપાસ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મોતિયા, ઝામર અને વેલના ઓપરેશન માટે પસંદ થયેલા દર્દીઓને રોટરી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ઓપરેશનની સુવિધા કરી આપવામાં આવશે, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ઇન્સ્ટિટ્યૂટના માનદ મંત્રી યોગેશભાઈ નાયક, ચેરમેન રશ્મિકાંતભાઈ પટેલ, ટ્રસ્ટી ડૉક્ટર જનક પારેખ તેમજ સમસ્ત દમણિયા સોની સમાજના પ્રમુખ શ્રી પરેશભાઈ પારેખ અને અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે ચક્ષુદાન એ જ મહાદાનના સૂત્ર સાથે સાર્થક કરવા પરિવારમાં ચક્ષુદાનની પરંપરા કેળવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.